ખતરનાક પ્રોબ્લેમ થઈ ગયો છે ગાડીમાં. ધીમે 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 છાણ. ખેતરમાં ચક્કર મારવા માટે અમે લોકો આવ્યા હતા અને S K bank. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સવારના પોળમાં મારા પપ્પા કંઈક કામ કરી રહ્યા છે. જય શ્રી જય માતાજી.
જય માતાજી. હવાર હવારના થોડીક મદદ કરીએ ને તો સમજી જો, હંજમાં ખબર પડી જાય તમને.
બસ, હા, તો મસ્ત મજાની ગવારની સબ્જી મારી રહ્યા છે, ગવાર મારી રહ્યા છે, ગવાર.
આન પછી ઘેર જો હમ જો ખબરો કીધી ફેમિલીમાં જો બે જણો તમે હોય ને બે મને સમજી જો અંતે તાર એકબીજા મદદ કરે, ઝઘડો નહીં નાખો તમે.
હા હા,
જો અમે આ ઘરને મળતા હોય આન બસ કાઠોડોળ થઈ જવા બી એવા છે.
વાત સાચી. હમ અને મારી મમ્મી મારી મમ્મી બહુ દિવસ પછી જોવા મળી છે વિડીયોમાં. અમન તો મળે જ છે જોવા. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતા.
શું કરે છે?
લોણ ફૂલે.
લવણ પોલી છે સમ?
હમ શાકમાં નાખવા.
હા, તબિયત પોણી છે ઓકે?
હવ.
હા, તો લેહડતાન મિત્રો, સવારના પોળમાં મારે બ્લોગ એડિટ કરવાનું બાકી છે, તો ફટાફટ બ્લોગ એડિટિંગ કરી નાખીએ, પછી તમને મળે. સવારના પોળના તૈયાર થઈને ઊભા રહ્યા છે, બ્લોગ બનાવવા જવું છે ઘેરથી બહાર. પણ જુઓ મારા ભાઈ, વરસાદ ચાલુ ને ચાલુ છે, બંધ જ નહીં થતો. સવારના પોળનો વરસાદ ચાલુ જ છે, ઝરમર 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 ચાલુ ને ચાલુ છે વરસાદ. આય ગાઈઝ, અત્યારે અમે નીકળ્યા છીએ રૂપાલ, કારણ કે ત્યાં અમારા થોડાક પૈસા ઉપાડવાના છે. અત્યારે જોરદાર વરસાદ ચાલુ છે, એટલે અમારા ખેતરમાં મગફળી વાવવાની છે, એટલે ગોરા લેવા જવું પડે કે, અને ગોરા લાવવા માટે પૈસાની જરૂર પડે, અને પૈસા તો ભાઈ ખાતામાં જ હોય. તો લેહડો તાના રૂપાલજીએ બેંકમાં અને સરસ મજાના પૈસા ઉપાડ લાવીએ અને પછી ગોરા લાવીએ. તો જો ગાડી તો ભાઈ આખી પલરી ગઈ છે, કારણ કે સવારના પોળનો વરસાદ ચાલુ ને ચાલુ છે. ગાઈઝ, ફાઇનલી ગાડીના અંદર બેસી ગયા છીએ આપણે. જુઓ ભાઈ, સ્ટેરિંગ તો લોક થઈ ગયેલું છે, એટલે પહેલા તો લોક તોડવું પડે, સોરી લોક ખોલવું પડે. અરે વાહ, આહા, અલગ જ ફિલિંગ છે મારા ભાઈ. હું આ હા એ હું તો કહું છું, જેમ આગળ વાઇપર આવશે ને એમ સાઈડમાં વાઇપર આવતો હોય ને તો મજા આવી જાય હો. આ બધા કાચ એકદમ સાફ થઈ જાય અને ઉપર વાઇપર આવતો હોય ને તો ગાડીના ઉપરનું બધું હું તો કહું છું એકદમ ક્લીન થઈ જાય, ગાડી આખી સ્વચ્છ. જુઓ ભાઈ, ગાડીમાં કોઈ નથી, ખાલી હું એકલો જ છું. આપણને જો કે ગાડી થોડીક ઓછી આવડે છે, તો લેહડો તાન ફટાફટ પોતાના કોન્ફિડન્સ ઉપર પોતાના કોન્ફિડન્સ ઉપર ગાડી વાળી દઈએ, બરાબર. પછી મારા પપ્પાને બધાને બિહારી રૂપાલજીએ અને મસ્ત મજાના ગરમા ગરમ પૈસા ઉપાડી લઈએ ગોળા પહેરવા માટે.
મિત્રો, વિક્રમભાઈ પણ આવી ગયા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. વિક્રમભાઈને બહાર રાખ્યા હતા ગાડીના બહાર. મેં કીધું તમે જુઓ ભાઈ, છો અડે એવું તો નહીં કે, કારણ કે અમારા ઘરના આગળ જે રસ્તો છે ને એકદમ સાંકડો રસ્તો છે વિક્રમ આપણે નહીં યાર.
હાવ,
એટલે વિક્રમભાઈને બહાર રાખ્યા હતા ને તે વિક્રમભાઈ પલરી ગયા છે. જુઓ
આ જો કે બુસટ તો તો ખરા.
તાન આ જુઓ, એ બેના થઈ ગયા છે અને અંદર એસી ચાલુ છે, એટલે મને લાગે છે વિક્રમભાઈ તમને ઠંડી લાગવાની છે આ જુઓ.
હાવ, આ તો જો હું એવું જુગાડ કરે હો ઠેરીમાં.
આ હા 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 હા, જોરદાર મારા ભાઈ હો. મેણિયામાં ગાલ દીધું છે મોબાઈલ, એટલે હું પલરી ના જાય મોબાઈલ નહીં.
આ કાચ સાફ કરવો હોય ને તો આમ દબાવવાને કે સાફ.
હા સાફ. તો લેડો તાન મિત્રો, ફટાફટ નીકળી જઈએ રૂપાલ. આ જુઓ રસ્તો એકદમ સાંકડો છે, એટલે ગાડી કાઠવી બહુ કાઠી પડે છે.
હાવ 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 હાવ, મફળી ખાઈને આવ્યો.
નિવિકા ખાઈને આવ્યો છે ને? સરસ સરસ. એવું તું તો કરી ગયા તો તને.
કરીએ ખાતો, મફળી ખાતો.
સારું સારું હેડ.
હું કાકા વીડિયો જોતા આવો.
આજે મારા પપ્પા અને મેતર બે ગાડીમાં આવવાના છે. હા, એ મારા પપ્પાના ખાસ મિત્ર. હા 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 એ હા, અરે જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સોને કર્યા
રૂપાલ સાબરકાંઠા બેંકમાં ચેક જમા કરાવવા.
આ ખિસ્સો ગરમ કરવા.
હા,
પૈસો એ જ મારો પરમેશ્વર.
હા, પૈસો એ જ મારો પરમેશ્વર, અને હું પૈસાનો ધણી.
કયો પરમેશ્વર? હા, બધા એમ કે છે કે માત પિતા એ પરમેશ્વર, પણ એ ના કરતા મેં એવા ધરસાંભળી પૈસો એ મારો પરમેશ્વર.
હા,
પરમેશ્વર.
અને એ પૈસાનો હું ધણી.
હા, એ પૈસાનો હું દાસ.
હમ મિત્રો, ફાઇનલી રૂપાલ ગામે આવી ગયા છે પૈસા ઉપાડવા માટે. ગાડી જો આ બાજુ પાર્કિંગ કરી દીધી છે. હેલો ભાવિક, વિક્રમભાઈ તો અંદર બે હેરા રાખ્યા છે. બાકી જો પાછળ એકદમ મસ્ત લાગે છે. હેલો ભાવિક આ વ્લોગ લખાયું છે ને, તો થોડુંક વરસાદ પડી ગયો છે, થોડું સાફ કરી દો બારો. હા, રેડી એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આ કાચ પર માં નોમ લખાય છે, જોવું હોય બતાવી હેડો.
એસકે બેંક, સાબરકાંઠા બેંક. આ રસ્તો છે બેંકનો, એકદમ સાંકડો રસ્તો છે. ઓયથી બધા જોય બાઇક લઈને જુઓ, જોઈ છે બધા પૈસા ઉપાડવા માટે. શું કર્યું વિક્રમભાઈ, પૈસા ઉપાડ્યા?
હા, એક લાખ.
કેટલા ઉપાડ્યા? એક લાખ. હા, ડૂસ કાઢ નાખ્યા તા. મિત્રો ફાઇનલી આવી ગયા છે મેતરનું બધા.
હા,
મારા પપ્પાને કેટલા પૈસા ઉપાડ લાયા પુર કાકા?
પૈસા જમા કરાયા પંદર હજાર રૂપિયા.
તો હા, એટીએમ માંથી વાપરું
હા હા,
હા,
ઉઠાવા કાઢ તાને આ તો જમા
એવું છે એમ, જમા કરાયા.
જમા કરાયા.
મન તો લાગ્યું તાન તો આજે દર્શન કરવા મળી પૈસાનો.
હા, ના, એ તો બીજા ઉઠાઈને ગોરા લેવા મોકલ્યા ને હિંમતનગર.
ભલા બંધ
હા હા બરાબર. શું થયું?
દરવાજો ચમ ચમ ખૂન પા બંધ કર, હરખો નથી બંધ. હા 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 ઉભરા.
બંધ નથી થયો હરખો? દબાઈને કરી દે, દરવાજો બંધ થઈ. મિત્રો કાલે આપણે ગયા હતા હિંમતનગર, તે મારા પપ્પાને દવા લેવાની બાકી રહી ગઈ હતી, એમને થોડીક વોકમાં પ્રોબ્લેમ આવી છે, એટલા માટે અત્યારે હાલ અમે આવી ગયા છીએ રૂપાલ સિવિલ હોસ્પિટલમાં. ત્યાં મારા પપ્પાને અંદર ગયા છે. બાકી આ બાજુ જો મારું ફેન ફોલોવિંગ આવી છે.
જો આ બધા નાના નાના બાળકો આવ્યા છે. એટલે કેમ છો?
મજામાં, શાંતિ.
મજામાં? શાંતિ? જલસા છે કે?
હવ.
હા હા, ઓયના રૂપાલના જ છો?
હવ.
સારું સારું.
ગાડી દેખી ગયા એટલે દોડે.
એવું એમ?
હવ.
અરે આ thank you, તમારો વિડીયો આવી ગયો હો ને?
હા.
હા હા, જોજો વિડીયો હો ને મારા ભાઈ.
હા.
વિશેષ પડી જતા ને સાહેબ કાલે
હા, મારા પપ્પાને એવા રિટર્નમાં આવી ગયા છે. શું કર્યું પપ્પા તે?
જઈને આયા સાહેબ, કાલે ગુરુવાર આવશે એટલે કે ઓખો મૂકીને જો, પણ ઓખો તો મેં રહી ને
હા વાત સાચી.
ઓખ તો કોઈ જોઈએ જ કે
હવ હવ
એક મેલ દેવી હતી ને એક પાસે હે સાહેબ ની કે તમારી હાલ દો હમણાં કે.
ના. એ સાહેબ કહેતા બીજું કોઈ લઈ જાઓ, પણ આના મેળ આવી ગયો.
હા તે કશો જ નહીં, કાલે આવી પાછા ફરીને
કાલની વાત
હા
હા
તાને. હે તો હંધી તો ચાલે એવું છે કે
કાલે.
હા હો સારે દોડ હે
બસ તાન તો ઓન વોક વોક થાય છે ને. લેહેડો ગુજરાતની સંસ્કૃતિ જોવા મળે ભાઈ.
કાકા
વાહ,
જય બજરંગ બલી. અલા જય બજરંગ બલી. આવો આવો આવો, જય બજરંગ બલી.
અરે વિક્રમ આવે મળવા માટે બાજુ. વિક્રમ બાર તમને મળવા શું બારો
વિક્રમસિંહ આવો છે, વિક્રમસિંહ.
જય માતાની.
હાથ મિલાવે.
હવ લ્યો બાવજી
બહુ ફેમસ છે તો
પૈસા.
હાવ,
વિક્રમ, બહુ ફેમસ છે તો.
જય શ્રી રામ, જય સિયારામ.
જય શ્રી રામ.
મિત્રો ગાડી પાછળ પાર્કિંગ કરી દીધી છે અને તમને દેખાય, નામ દેખાય છે તમને. આ ચેનલને તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો મારા ભાઈ, બરાબર છે? Hello Bhavik vlogs. હે વિક્રમભાઈ?
હવ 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 હવ
હે એ મધલો દારૂડિયો મેં કેસે. મિત્રો અત્યારે હાલ અમે નીકળ્યા છીએ હિંમતનગર, થોડું અમારા કામ છે એટલા માટે. વિક્રમભાઈ બંને જઈએ છીએ બાઇક ઉપર. જુઓ ભાઈ સ્પ્લેન્ડર બાઇક ઉપર. અને સામાન્ય સામાન્ય વરસાદ આવતો એવું લાગે છે. વિકા શું લાગે છે? આયા ખરો વરસાદ?
હવા હે થોડું થોડું
હું કેવું છું નહીં પલરાય બોલ. અને તું કહે છે
પર રહ્યું.
જોઈએ આ હે તો પલરી જશે, બીજું હું તાર. જો આગળ તો ભાઈ બધા નાનો નાનો બોડો ભરાઈ ગયો છે બધા મારા ઘર આગળ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અરે પૈસા બચાવવા ન કરતા ને તે ભગવાનને ઘણું ઘણું વરસાદ મોકલે તો ગાડી રેવા ન કરે એમ બાવન બે ની બાબાજી
હા ભાઈ, આ મને લાગ્યું કે ડીઝલ વધારે વપરાઈ જાય તે કીધું પેટ્રોલમાં પતી જાય આપણે. પણ
તાના મેં ગાડી ગયા ને તો બહુ વરસાદ આવ્યો. સપોર્ટ કરજો. જય માતાજી.
મિત્રો કાલે આપણે જે ગાડી લાવ્યા છે કે એ ગાડીનું કાલે નામકરણ કરવાનું છે, વિધિ છે મારા ભાઈ, બરાબર છે? પહેલાં વિધિ બધું કામકાજ પતાવી દઈશું અને પછી ફાઇનલી કાલે ગાડીનું મસ્ત મજાનું નામ પાડી દઈશું. એટલે તમે બધા કોમેન્ટ કરી નાખો મારા ભાઈ આ વિડીયોમાં, બરાબર, કે કયું ગાડીનું નામ પાડવું બેસ્ટ છે. બાકી ટૂંક જ સમયમાં ગાડીનું નામકરણ થઈ જવાનું છે. એકદમ બેસ્ટ નામ આપણે મગજમાં વિચાર્યું છે. ઇન્સ્ટાગ્રામ પર પણ સ્ટોરી પણ મૂકી છે. આમાં બધાની શું રાય આવે છે એના પરથી ગમે તે એક નામનું ચોઈસ કરી અને મસ્ત મજાનું નામ પાડી દઈશું. એટલે ડેનિસભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ગાડીના અંદર એક પ્રોબ્લેમ આવ્યો છે, હમણાં વિક્રમભાઈ આવું પછી તમને બતાવું. ખતરનાક પ્રોબ્લેમ થઈ ગયો છે ગાડીમાં, તમને બતાવીએ. જુઓ અમારા ભાઈ, આ બાજ આપણા ખોલવાનું આવે છે કે તે સારું આ તૂટી ગયું છે. અમને કઈ રીતે ઠીક થાય છે એ મને આવડતું નથી. ગાઈઝ, આ ટાઈપનો પ્રોબ્લેમ આવ્યો છે. જો આ ટાઈમ પહેલાં છે ને ફિટ થઈ જતું હતું, પણ આમાં જુએ ઓટોમેટિક ખુલી જ જાય છે. આ એ હવે આ બધું વિક્રમભાઈ કર્યું છે. શું કરવાનું મારે કે એટલે આ સનવન ગમે તે કરીને ફેવિક્વિકથી ચીપકાઈ દેવું પડે. ગાઈઝ, દુવાળો નીકળે જુઓ એ.
એ બગની નખરે, આ બગને કરે.
અય અય અય, એટલે આ વિકાસ એનો દુવાળો નીકળે છે આ બધે ગાડીમાં દુવાળો દુવાળો.
ભાવાજી ફેવિક્વિક નું ધુવાળું નીકળે છે.
હા હા, આમ કદાચ બહાર જઈ તો પાછું રિપેરિંગ કરાવી દેવું, પણ અત્યારે હાલ ચાલુ કરી દીધી. જો આ એ હા કમ્પ્લીટ ઘૂઘરા જેવું થઈ ગયું. હું મારા ભાઈ
લ્યો ભાવાજી પાછું આપી.
હું લાય કણી હાલી. ગાઈઝ, ખેતરમાં રાઉન્ડ મારવા માટે નીકળ્યા છીએ. મારા ભાઈ, તમે વ્યૂ દેખો મારા ભાઈ, એક નંબર વ્યૂ થઈ રહ્યું છે. સામાન્ય સામાન્ય વરસાદ પણ આવે છે અને વરસાદમાં આપણે ખાઈ રહ્યા છીએ મસ્ત મજાના જામફળ. હમ અરે વાહ, એકદમ મીઠા જામફળ છે, મીઠા નહીં મારા જેવા મીઠા મીઠા. ડેનિશભાઈ ખોય છે, હું એ ખાઉં છું જામફળ. અરે વાહ, અલ્યા લાલ ગુમને કે તાર તો મારે એવું ના મારે એને કીધું થોડું. બાકી જુઓ ભાઈ, અમારે તો બધા મગફળીનું વાવેતર થઈ ગયું છે અને આજે અમારા મારા પપ્પાને એવા ગોળા લેવા માટે ગયા છે, બરાબર થોડા સમયમાં. હમ ફોન આવી લે. આહા હા, ખેતરમાં ચક્કર મારવા માટે અમે લોકો આવ્યા હતા અને ઓય આવીને તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, સામાનથી વરસાદ પડે છે, જુઓ આ એ ફૂલ વરસાદ પડે છે, ફૂલ એટલે ફૂલ ખતરનાક. અને સામે તો મારા પપ્પા, મારા મમ્મી, હાર્દિકભાઈ ત્રણે ઘાસચારો કાપવા માટે આવ્યા છે. તે હાર્દિકભાઈ એમની છત્ર છાયામાં, છત્રીની છાયામાં મારી મમ્મીને રાખી છે, બોલો. અને એ મારા પપ્પાને એવા મસ્ત મજાનું ઘાસ કાપું છે ભાઈ.
કારિયો કયા ગોમ જેટો કારિયો મારા તારા તૂટ્યા, મજૂરીના બાર વાગ્યા
મજરૂરી
ભગવાન તું એવું કરે, મારી જાનુ મને ભૂલી જાય.
મિત્રો જુઓ, મારા પપ્પા ઘેર નીકળ્યા છે શેબરાનો પોટલો લઈને. જોવા જોઈએ વડાઈ ગયો, વડા સાલ થઈ ગયો છે ને.
અરે રાઈક
હાર્દિક કુમાર લઈને આવી રહ્યા છે મસ્ત મજાના કાલા કાલા જાંબુ.
સ્પેશિયલ માટીવાળા જાંબા છે.
અલે આ મમ્મી હાર્દિક કે બાઈક લઈને આવી ના કરતા લે, બાઈક લઈને આવા મમ્મીને અંદર કમા છે સમજમ થઈ ગયા હે. બાઈક ની સમજાવી તું
કીધી પણ મેં આપા બાઈક.
હું ના પર પપ્પા તો મને કહેતા હતા વિડીયો મળી દીધો પાછું કોઈ હા દીકરો ના પાછો બાઈક લઈ આવે.
હા, હું હાલે પેલા ના પડે, પણ મેં કીધું હું ફટાફટ જઈને આવું. પપ્પા કહેતા અત્યારે શું છે, જઈને આવી.
હા મમ્મી કહેતો તો હું સંભળાય છે
હા, મેં મજા દે.
હાર્દિક ના કે એમ કયો હે.
તાન લે. મિત્રો મસ્ત મજાની નૂડલ ખાવા માટે બેસી ગયા છે મારા ભાઈ, જો યાર. અને બાજુમાં મારા મમ્મીની વખ હોય છે મસ્ત મજાના કાલા જામ.
પ્રિય દર્શક મિત્રો, આ જાંબુ છે, જંબુ. આ તો ગામમાં ગાયા છે કે તારી માએ જંબો ખાઈને જન્મ્યો રે ઈમાં કારો મેશ. એવું નથી હો. અત્યારે હાલ ડાયાબિટીસ બહુ હોય છે બધાનું. આ જાંબુ છે એ ખાવાથી ડાયાબિટીસનું પ્રમાણ ઓછું થાય છે, સ્વસ્થ રહેવા મળે છે. અને આનો જે ઠોડિયાઓ છે એને પણ સૂકવીને એનો પાવડર બનાવી સો રોજ સવારના અડધો અડધી ચમચ લેવામાં આવે તો ડાયાબિટીસ હોય તેનું જે સમતુલન જળવાઈ રહે છે, બરોબર. તો અત્યારે હાલ આની સિઝન છે, તો બધા તમે જાંબુ ખાજો અને ખવડાવજો. જો
ઘેરે જાવ બધું,
ઘેર છે
ઘેરે છે બધું.
અમને એમના મમ્મીના ડાયાબિટીસ હો, એટલે મને અનુભવ છું, બધા પૂછી જુઓ, સાચી વાત છે.
બરોબર છે, હાચી વાત છે.
મેગી ખવાય છે. જમ્બો આકલો શું કે આકલો હું ઓકલો જમ્બો ઓકલો આ બધા છે ને બે હગવાળા છે બધા એકબીજાનો ભયલો છે, મમ્મા ભાઈનો ભયલો છે બધો. મિત્રો કાલના બ્લોગની તૈયારી ચાલુ થઈ ગઈ છે મારા ભાઈ, કારણ કે આપણે જે ગાડી લાવ્યા છીએ ક્રેટા ગાડી, એનું નામકરણ એટલે કે ભાઈ નામ આપણે ચોઈસ કરી લીધું છે, પણ એ તમને કાલે જોવા મળશે, બરાબર. જો આ બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે, બોક્સ બધું લાવી દીધું છે અને એક મિત્ર પણ આવી ગયો છે નાનું. કેમ છો ભાઈ, મજામાં?
હા, મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. નામકરણની વિધિ માટે બધો સામાન આવી ગયો છે, તો તમને કાલે જોવા મળશે, બરાબર છે કે શું નામ રાખ્યો છે. બાકી તમે બધા ગેસ કરીને કમેન્ટ કરો. બાકી તમને આજનો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર ન આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.